કાલે સ્વામીજી અમે બધા યુવકો બેઠા હતા, અમે વાત કરતા હતા અને યુવકોનું કેવું છે કે અણદેખેલી ભોમ પર હે ઘોડા બધા થણ ગણે, આ કર નાખું, પેલું કર નાખું, દુનિયાને બદલી નાખું. એટલે વાત કરતા કરતા અને જો એની અંદર એકાદ અનુભવી બેઠો હોય ને તો એમ કે બસ હવે રહ્યા દે, 2 વર્ષ પછી જોઈશું. હું એવું સમજુ કે અનુભવીએ એ યુવકને એવું ના કહેવું જોઈએ, ધીરે રહીને. ગમે તેટલી સારી ચિંગારી હશે પણ બારૂદ નહીં હોય કરીશું શું? બારૂદ જોઈશે. અને આ સહજાનંદ સ્વામીના, હરિપ્રસાદ સ્વામીના જોગમાં આવીને આખી જિંદગી યૌવન છે. હા, આખી જિંદગી મેં મરતા સુધી આમ યૌવનમાં જીવતા હરિભક્તો જોયા છે. જગદીશ કાકા, રાજુ કાકા, હે આમ આખી જિંદગી સ્વામીજી યૌવનમાં જીવતા. આપણે એના માટેનો આપણો સંકલ્પ છે. તો આમ ગુલાબનું ફૂલ આમ ખીલે કેવું સુંદર લાગે, જોરદાર આમ ખીલ્યું હોય તો આપણને એમ થાય કે આમ તોડ લઉં એમ. નાનું બાળક હોય ને તો જઈ જઈને અડી આવે આમ એને, એની સોફ્ટનેસ અડી આવે, તમે જોજો. પણ સ્વામીજી ગુલાબના ફૂલની ગતિ એકાદ દિવસ પછી કરમાઈ જવાની છે. એ ગતિ આપણી નથી કરવાની, એટલા માટે આપણે સત્સંગની અંદર અખંડ રહેવાનું છે.